અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના અનોખા અભિયાનના ભાગરૂપે સોમવારે અરવલ્લી જિલ્લાની પ્રાથમિક શાળાઓમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આપણી શાળા આપણું સ્વાભિમાનના સંકલ્પ લીધા હતા કે સાથે મળીને શાળાને સ્વચ્છ, શિસ્તબદ્ધ, હરિયાળી અને પ્રેરણાદાયી સ્થળ બનાવીશું. શાળાની સંપત્તિ, સમય અને સંસાધનોને રાષ્ટ્રીય સંપત્તિ ગણીશું, તેનું રક્ષણ કરીશું અને વિવેકપૂર્ણ ઉપયોગ કરીશું. શાળામાં કોઈ પણ પ્રકારના ભેદભાવ વગર સૌ સમભાવ સાથે શીખવા અને શીખવવાના માર્ગ પર આગળ વધીશું. શિક્ષણને માત્ર જ્ઞાનના સાધન તરીકે નહીં, પરંતુ ચારિત્ર નિર્માણ, સ્વવિકાસ અને સમાજ સેવાના માધ્યમ તરીકે સ્વીકારીશું. શાળાને ફક્ત એક સંસ્થા તરીકે નહીં, પરંતુ સંસ્કાર, સેવા અને સમર્પણનું તીર્થ માની એનું ગૌરવ વધારવા સતત પ્રયત્નશીલ રહીશું. આ પ્રસંગે અરવલ્લી જિલ્લાના જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર સહિત જિલ્લા વિકાસ અધિકારી, તાલુકાના અધિકારીઓ, પદાધિકારીઓએ વિવિધ શાળાની મુલાકાત લઈ શપથ લેવડાવ્યા હતા. તેમજ શ્રી શીકા આદર્શ પ્રાથમિક શાળા ખાતે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘનો કાર્યક્રમ આપણી શાળા આપણું સ્વાભિમાન યોજાયો. આ કાર્યક્રમમાં શ્રી શીકા આદર્શ પ્રાથમિક શાળા ખાતે ધનસુરા નાયબ તાલુકા વિકાસ અધિકારી તથા અમૃત બોધના વક્તા પદે માર્મિકભાઈ વોરા ઉપસ્થિત રહ્યા હતા. બાળકોમાં તથા શિક્ષકોમાં આપણી શાળા પ્રત્યેનું માન, ગૌરવ અને આદરભાવ પેદા થાય તે માટે રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દ્વારા ખૂબ જ સૂચક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી માર્મિકભાઈ વોરાએ અમૃત બોધ વચન આપ્યા હતા. ત્યારબાદ અનુક્રમે માન્ય પ્રજ્ઞેશભાઈ શર્મા મહામંત્રી તથા સુરેશભાઈ સોનેરીએ ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ દેવાંગભાઈ પટેલે કરી હતી. કાર્યક્રમમાં પચાસથી વધુ શિક્ષકો, બસો વિદ્યાર્થી તથા ત્રીસથી વધુ ગ્રામજનો જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સંજયભાઈ વણકરે સફળતાપૂર્વક કર્યું હતું.